હવે આપણે શીખીશું પૂર્ણવર્ગ ત્રિપદી. પરંતુ પૂર્ણવર્ગ ત્રિપદી શીખતા પહેલા આપણને ખબર હોવી જોઈએ કે ત્રિપદી કોને કહેવાય. તો એના માટેનો એક એક્ઝામ્પલ લઈએ. X square plus 4xy plus 4y square. કેટલા પદ છે? 1, 2 અને 3. ત્રણ પદ છે, માટે આને કહેવાશે ત્રિપદી. પરંતુ સાહેબ, પૂર્ણ વર્ગ એટલે? પૂર્ણ વર્ગનો શોર્ટમાં મિનિંગ એવો યાદ રાખો કે જેનું વર્ગમૂળ નીકળતું હોય એને પૂર્ણ વર્ગ કહેવાય. હમણાં આપણે આગળ જોઈએ. ઓકે, પૂર્ણ વર્ગ ત્રિપદી કોને કહેવાય એના ચકાસવા માટેની ત્રણ શરત છે, પેલી, બીજી અને ત્રીજી. પેલી શરત શું કહે છે? પ્રથમ પદ અને અંતિમ પદ પ્લસ હોવા જોઈએ. અહીંયા વળી પાછો ક્વેશ્ચન થાય, સર પ્રથમ પદ કયું અને અંતિમ પદ કયું? તો આ આપણું છે પ્રથમ પદ, આ આપણું છે અંતિમ પદ અને આ આપણું છે મધ્યમ પદ. આ ત્રણ ત્રણ પદોને યાદ રાખો, પ્રથમ પદ, મધ્યમ પદ ને અંતિમ પદ. ઓકે, પેલી શરત શું કહે છે? પ્રથમ પદ અને અંતિમ પદ કેવા હોવા જોઈએ? પ્લસ. તો આ પ્લસ છે, આ પ્લસ. ઓકે, પેલી શરતનું આપણે પાલન થયું. બીજી શરત જોઈએ તો કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવા જોઈએ. સર, આ પૂર્ણ વર્ગ એટલે શું? હમણાં જ હજી આપણે કીધું કે જેનું વર્ગમૂળ નીકળે એ પ્રથમ પદ છે, તો એનું વર્ગમૂળ કાઢી જોઈએ. x square નું વર્ગમૂળ શું નીકળે? તો કે x. Okay, અંતિમ પદનું વર્ગમૂળ કાઢી જોઈએ તો કે 4y square નું વર્ગમૂળ શું નીકળશે? તો કે 4y square નું વર્ગમૂળ નીકળશે 2y. Sir, બેના વર્ગમૂળ નીકળ્યા એટલે આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ આવડું બીજી શરતનું પણ પાલન કરે છે. તો આપણે જવાનું ત્રીજી શરત ઉપર. શું છે? મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળની અંદર પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળની અંદર અંતિમ પદ. પ્લસ ઓર માઇનસ નો મિનિંગ એવો કે જે જવાબ આવશે કાં તો પ્લસ આવી શકે કાં તો માઇનસ, જે હોય અહીંયા જે હોય આપણે એક્સેપ્ટ કરવાનો થશે. મધ્યમ પદને આપણે પાલન કરવું જોશે. તો કે પ્રથમ પદ શું નીકળવું હતું આપણી પાસે? બે ના બે એમનામ. પ્રથમ પદ જોઈએ, પ્રથમ પદ આપણી પાસે શું છે? તો કે પ્રથમ પદ છે x square ગુણ્યા અંતિમ પદ આપણી પાસે શું છે? તો કે અંતિમ પદ છે આપણી પાસે વર્ગમૂળની અંદર 4y square. હવે આ બેનું આપણે બધાનું જોઈએ શું થશે? પ્લસ ઓર માઇનસ એમનામ, બે ના બે એમનામ. x square નું વર્ગમૂળ શું નીકળશે? x. 4 નું વર્ગમૂળ શું નીકળશે? તો કે 2. y square નું શું નીકળશે? તો કે y. તો આપણને કંઈક આવો કંઈક આન્સર મળ્યો.
આ બધા ગુણાકારમાં. ઓકે, તો બધાનો ગુણાકાર કરી જોઈએ, શું થાય? 2 2 ને 4, x અને y. તો આ મળી ગયું આપણને મધ્યમ પદ. મધ્યમ પદ આવું જ કંઈક છે પ્લસમાં. તો આ પદાવલી કેવી છે? પૂર્ણ વર્ગ પદાવલી. હજુ પણ એક બીજું એક્ઝામ્પલ આપણે જોઈએ જેનાથી આપણને વધારે ખ્યાલ આવે. તો કે પેલી શરત આપણે જોઈએ, શું કે છે? પ્રથમ પદ અને અંતિમ પદ કેવા હોવા જોઈએ? પ્લસ. આ પ્રથમ પદ અને અંતિમ પદ બંને કેવા છે? પ્લસ. તો કે હાલો, પેલી શરતનું પાલન. બીજી શરત શું કહે છે? પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવા જોઈએ. સર, પૂર્ણ વર્ગ એટલે શું? તો કે જેનું વર્ગમૂળ નીકળે. તો કે પ્રથમ પદનું આપણે જોઈએ વર્ગમૂળ નીકળે છે, તો કે પ્રથમ વર્ગને આપણે વર્ગમૂળની અંદર મૂકીએ 4x² બરાબર આપણો જવાબ શું આવી જશે? 2x. અંતિમ પદને આપણે મૂકીએ, પદનું આપણે વર્ગમૂળ કાઢીએ, શું છે અંતિમ પદ? તો કે 9. 9 નું વર્ગમૂળ શું નીકળશે? તો કે 3. તો કે બંનેના વર્ગમૂળ નીકળ્યા એટલે આપણને ખબર પડી બીજી શરતનું પાલન થાય છે. જો બંને શરતોનું પાલન થાય તો આપણે કેટલામી શરત ઉપર જવાનું? ત્રીજી શરત ઉપર. મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ 2 વર્ગમૂળની અંદર પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. ઓકે, પ્લસ ઓર માઇનસ 2 ના 2 એમનેમ, પ્રથમ પદ એટલે પ્રથમ પદ આપણી પાસે શું છે? 4x નો સ્ક્વેર અને અંતિમ પદ શું છે? તો કે વર્ગમૂળની અંદર આપણે 9 મૂકી દઈએ. હવે બધાનું આપણે વર્ગમૂળ કાઢી લઈએ, તો કે 2 ના 2 એમનેમ, આનું 4x square નું વર્ગમૂળ નીકળશે 2x. Okay, ગુણ્યાના ગુણ્યા એમનેમ, 9 નું વર્ગમૂળ નીકળશે 3. બધાનો કરીએ ગુણાકાર, શું થશે? 2 ગુણ્યા 2 એટલે 4, 4 તરીને 12. તો કે પ્લસ ઓર માઇનસ 12 x ના x. તો આપણે જે જોતું હોય એ વચ્ચેનું પદ છે. હા, તો આપણે આના ઉપરથી કહી શકીશું કે આ પદાવલી પણ કેવી છે? પૂર્ણ વર્ગ પદાવલી છે. હજુ એક આપણે ત્રીજું એક્ઝામ્પલ જોઈએ, x² plus 6x plus 10. Okay, પેલી શરત આપણે જોઈએ શું છે? તો કે પ્રથમ પદ અને અંતિમ પદ કેવા હોવા જોઈએ? પ્લસ. તો કે આ પ્રથમ પદ એ પ્લસ, અંતિમ પદ એ પ્લસ. પેલી શરતનું પાલન થયું. બીજી શરત આપણને શું કહે છે? તો કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવા જોઈએ. પૂર્ણ વર્ગ એટલે શું? જેનું વર્ગમૂળ નીકળી શકે. તો કે શું થશે? વર્ગમૂળની અંદર x² મૂકીએ તો શું થઈ જશે? x. હાલો, પ્રથમ પદનું નીકળે છે, અંતિમ પદ ચકાસીએ. તો કે અંતિમ પદ શું છે? તો કે વર્ગમૂળની અંદર આપણે મૂકી દઈએ 10. તો કે અંતિમ પદ તો આપણી પાસે 10 છે, તો એનું તો વર્ગમૂળ નીકળે નહીં. એટલે આપેલ પદાવલી પૂર્ણ વર્ગ પદાવલી નથી. હવે તમને ખ્યાલ પડી જશે પૂર્ણ વર્ગ ત્રિપદી કેવી રીતે ચકાસવી. ત્રણ શરતોનું પાલન કરતી હોવી જોઈએ. પ્રથમ પદ અને અંતિમ પદ પ્લસ હોવા જોઈએ, પ્રથમ પદ અને અંતિમ પદનું વર્ગમૂળ નીકળતું હોવું જોઈએ. જો એ બે શરતોનું પાલન થાય, ત્રીજી શરત મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ 2 વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. જો હું તમારી જગ્યાએ હોય તો એટલું બધું લાંબુ ના કરું, પરંતુ આને શોર્ટમાં પતાવવાનો પ્રયત્ન કરીશું. એના માટે એક એક્ઝામ્પલ લઈએ, x² plus 2x plus 4.
આપણને ખબર છે આ છે એ આપણું પ્રથમ પદ છે, આ મધ્યમ પદ છે અને અંતિમ પદ છે. પેલી એક શરત આપણે જોયું છે, બંને પ્લસ છે, ઓકે પ્લસ છે. પછી ડાયરેક્ટ આ શરત ઉપર વયો જાય. જો મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ બે પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. જો આ શરત ઉપર જતા પહેલા એક ખાસ જોવાનું, બંને પ્રથમ પદ અને અંતિમ પદ પ્લસ છે કે માઇનસ, ઈ ખાસ કરીને ચેક કરી લેવાનું. બંને કેવા હોવા જોઈએ? પ્લસ. બંને કેવા હોવા જોઈએ? પ્લસ હોવા જોઈએ. એટલા માટે તો કે પ્લસ ઓર માઇનસ બે ના બે એમનામ. પ્રથમ પદ શું છે આપણી પાસે? તો કે એક્સ સ્ક્વેર વર્ગમૂળની અંદર મૂકીએ ગુણ્યા અંતિમ પદ શું છે? તો કે 4. ઓકે, પ્લસ ઓર માઇનસ બે, પ્રથમ પદનું વર્ગમૂળ નીકળશે આપણે શું નીકળશે? એક્સ. અંતિમ પદનું આપણે વર્ગમૂળ શું નીકળશે? બે. આ બંનેનું ક્લિયર કરીએ તો શું થઈ જશે? પ્લસ ઓર માઇનસ બે બે ને ચાર, એક્સ ના એક્સ. જો જેના મધ્યમ પદ છે આપણી પાસેનું? ના, તો આ પૂર્ણ વર્ગ પદાવલી નથી. ક્લિયર થઈ ગયું? થોડીક પ્રેક્ટિસ થી તમને મોઢે પણ કરતા આવડી જશે.